જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે શૂટિંગ માટે આવેલા હતા. દરરોજ આ જગ્યાએ આવીએ છીએ. ઘણીવાર તમે આ કેનાલ જોઈ છે શૂટિંગમાં. આટલા સોમભાઈ ખ્યામો બધા બેહેલા હોય છે. એટલે અમે પછી આવ્યા એટલે સમાચાર મળ્યા કે ગાય અંદર પડી છે, તો તમને ગાય બતાવીએ. પહેલાં જો, આ ગાય કેનાલની અંદર પડી છે, ગરનારામાં છે. આ બાજુ કેનાલ જાય છે.
ઉતરો ઉતરો.
એટલે આ ગાયને કાઢવા માટે કોશિશ કરીએ છીએ બધા ભેગા થઈ. હવે જોઈએ છે ને
નહીં, આટલો ઊંડું હો ભાઈ બસ.
આટલે એકદમ ખાડો હો.
અને પેલું તારે ઘડિયાળ બડિયાળ પલટાઈ હોય તો કાઢી દે.
નહીં, બધું ઉપર.
એ હાલ દે બધું ઉપર.
ચાલુ જ રાખ.
ચાલો.
આ ભાઈ આપણા એક મિત્ર છે, એ અંદર પડ્યા છે.
રાજુભાઈ દાહોદ જિલ્લાના.
દાહોદ વાળા રાજુભાઈ
આ બે પગો થઈ ને, આ બે શેરા કાઢ ના હોય. આગલા બે પગ રે ને.
છે. અને અમારી ટીમ છે અંગાથી.
નેચા જ ગાલો, નેચા જ ગાલો.
એ બાજુ પગના પેલા
પગોના પાછળ પેલા.
બે પગોના વચ્ચે લે. બે શેરા લે.
હજી બીજો ખેંચો.
બે શેરા. શાંતિ શાંતિ.
નહીં નહીં, ગાય ગરી.
એને વિરમને આ બાજુ જવા દો.
એ,
પેલી બાજુ જવા દો.
બે પગોના વચ્ચે લે. હા હા, રાજ એમાં. વિરમ પાંચ રાજ.
લાવ.
સંજય, ઓના ઉપર સંજય.
એ બે પગોના પાછળ લેવડાવી દો કે યાર.
અલે આ ખોટું કર્યું હે.
ઓ.
વચ્ચે રાખો આમ.
એમ તો પગ હડકી જાય યાર.
ભાઈબંધ, એ પગના પાછળ પેલી બાજુ
નેચે રાખો. પેટ ઉપર રાખો આમ જેમ પડી.
હા, એટલે.
હા, ઓકે, એ બસ.
ના થાય, પેલો છે પેલી બાજુ.
પેલ મગ
લાવ, એ શેડો માર પાસે લાવ.
જેટલા ઊંડું છે જોજો
જોજો હો,
આ બાજુ એક તમે પેલી બાજુ.
સાચી વાત.
એ બાજુ ચાર ત્રણ ચાર જણા જતા રહો.
આઈ જોડો.
ગુનો તો ટૂંકું પડશે.
હા, તો એક જ રાખો ને.
બે શેરામ છૂટા કરો.
હા, એમ કહું.
તે છૂટા જ કરવાના કે ચાર થઈ જાય કે?
આ એક છેડો આ બાજુ લાવી દો, આ બાજુ.
લ્યો. લ્યો, લ્યો.
આમાં તમે ખરા ને?
ઈકન, ઈકન,
તમે આમાં જ આવતા.
થોડી રાસ આ બાજુ, આ બાજુ લે પિન્ટુ.
સંજય ના જો શેરો.
આ બાજુ.
આ બાજુ કે મામા થોડી રાસ.
મોમાં ધારે થોડી રાખ.
આ બાજુ.
એ આગો મિલ લે મોબાઈલ ને.
લ્યો, આવી જાઓ.
તમે તમે આમાં જ આવતા રહો, આવતા રહો.
પેલી બાજુ જો હજી.
કશો વાંધો નહીં, તમે તો ખાલી મોઢું જ ફેરવવાનું ગાયનું.
આ બાજુ બે જણા આવજો.
પેલા દોયડાને ટેકો આલો, પેલું ખરું ને, ખાલી એકદમ પકડી જ રહો એટલે ગાયો આખી ફરી જાય.
પેલા ખરા ને?
એ વેલું રાખો એમ.
ઓના ઉપર સંજય ઓમ બાય કાઢી નાખો પેલા.
એટલે આજે એ બાટલા બહુ સંજય કોમ.
ચેતાભાઈ, એ બધું મૂકી દો. પેને બે માણસ જતા રહો, બે માણસ હોય એટલે આગળનો ભાગ આખો ફરીને અધર ચડાવી દઈએ.
પૂરો વાયો તો લે.
પાછા એટલે જોશી માણસો.
હાલે
તમે આ બાજુ રહો.
એ કેમ લે હો?
આમ આગળ મોઢું ફેરવો. પેલા ભાઈને કે તે ગરનારા બાદ જતા રહો. તમે પેલી બાજુ જતા રહો ગાયો.
હા, લેડો.
રાજ રાજ બરોબર.
આ બાજુ, આ બાજુ રાસ આ બાજુ.
બસ.
નહીં, આવતા રહો. પિન્ટુ આ બાજુ નહીં. આ બાજુ પિન્ટુ.
ઉભા રહો, એક
આ બાજુ.
આવી જાઓ બીજા.
ચંપલ કાઢ નાખ.
એ ઈસે અધા કરો, અધા કરો પણ તમે.
હા, કરીએ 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 કરીએ, 2 મિનિટ ઉભા. સંજય જા.
તમે નેચે ટેકો આલો, નેચે ટેકો.
તમે પેલા ચાર આધાર કરો, પેલા તમે ભણા
એક કામ કરો, આ મૂકી દો, શેડો
આપણો આપણો ખુલ્લું રાખો.
આધાર કરો તમે.
મૂકી દો, મૂકી દો. આ શેડો આ બાજુ લઈ લે.
આમ તમે એ બાજુ જતા રહો.
બીજા ચાર માણસ આ બાજુ આવી જાઓ અને તમે આપણો બધા આ બાજુ આવી જાઓ. ઓય, પગ ચડે.
રાજુભાઈ, તમે નેચે ટેકો આલજો.
હા,
આ બાજુ જરો.
એક બે માણસ આ બાજુ આવી જાઓ. લે કે તમે મૂકી દો.
એ ચેતનભાઈ, તમે પકડો હવે.
એક કોઈ આવી જાઓ.
ફિટ કરો સંજય.
આ શેડો આ બાજુ આવી જાઓ.
સંજય, ફિટ કરો.
એ મૂકી દો.
એ મૂકી દો, ખાલી પકડી રહેજો, મેકી ના દેતા.
પકડાવો.
હા, ખાલી પકડી લો.
લે હેડો.
લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ શેડો તમે રાખાવમાં ખેંચી લે.
હાલે.
ખેંચો, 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 લ્યો.
લે હેડો.
ખેંચો, ખેંચો, અલે ખેંચો.
ખેંચો.
બતાવો. બસ આવો નહીં બાકી.
બસ.
તમને બધા ખેંચી લ્યો.
અમો આગળના શેડાથી બીજી અધર
થોડી વાર ઉભા રહો.
આમાં આગળ લઈ લ્યો.
ચડાવે.
આબાજ આબાજ ચાલો. એ બાદ તો પાછું તો નહીં.
એનો શેડો તમે લઈને આ બાજુ આવી જાઓ. હળો.
આ બાદ લઈ દે નહીં.
એ ઓલા આમાં પાસે
કેળા તો આબાજ આલ દે.
એ
આ બધા
બધા માણસ અલે આવી જાય યાર, ગહળા
ઘરાય ના લે.
અરે યાર,
ખરી.
ના ગહળા નહીં, બધા ખેંચવાની ઉપર.
આ તો ખાલી
ના લે ઓય, એટલા બધા શું લઈ જઈને નાતી હોય છે બારોબર.
એ આ બાજુ નીકળી જાઓ.
એ ગહેડી નહીં લે.
અલ્યા, ગહેડવી નહીં.
કશું નહીં થાય ગાય.
આ તમે કાઢવા માંડ્યા હવે ગમે રબારી ના આવે યાર, ઓય આવી જશે.
ના કઈ લેવા આ કાલિકા.
બધાય જો ને, આ બધા છેડા પકડી લ્યો.
અરે બે શેડા પકડો આગળના એટલે ઓટોમેટિક નીકળી જાય.
ના, બે જ ખાલી નેચર અને ઉપાડો, ગહેડવી નહીં એટલે સોદરો ફૂટી જવા બાપે.
ના ના, ખોટી યાર.
લે ઉપર લે હેડો.
આવો, કોઈ સાંભળો ખૂટી નહીં, આવા દો.
રાગ રાગ ખેંચો, રાગ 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 રાગ
ખેંચો,
આવા દો.
ખેંચો, રાગ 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 રાગ.
બસ બસ, શાબાશ, ખેંચો, ખેંચો, બસ બસ,
થોડા પાછળ ખેંચો. ખેંચો, આમ ખેંચો, બસ. આમ રાગ કાઢ, રાગ કાઢ લે પેલો
છૂટું કરી દેવો. પેલા ખેંચી લે.
પાછો નહીં યાર.
રાગ કાઢ લે.
થઈ જાય, થઈ જાય તો.
રેડી.
ઓકે.
પોઈન્ટમાં ઉતરો છે.
જો મિત્રો, સુખ શાંતિ ગાયને બહાર કાઢી લીધી છે. અમારા બધા ભાઈઓએ સાહસ કર્યું. આ ભાઈ આપણા રાજુભાઈ દાહોદ ગોધરાવાળા અને અમારી ટીમ આખી, વિરમ, પશાલાલ, ભોણો, મોમો, કેમેરામેન ભરતભાઈ, આપણા ભાઈ છે બીજા, બધા ભેગા થઈને ગાય કાઢી છે. બરાબર, એટલે મજા આવી. હવે શૂટિંગ કરીએ શાંતિથી. મજા તો કોઈ નહીં આવી, પણ એને દુઃખમાંથી આપણે બહાર કાઢી, કારણ કે રાત્રે પાણી આવે ને તો કદાચ આગળ ગરનાળામાં ફસાઈ જાય ને તો મરી જાય, એટલે આપણે મરતી બચાવી છે.
હા.